નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બગીખાના વિસ્તારના લારી ગલ્લા ધારકોએ પાલિકામાં રજૂઆત કરી છે. Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ બગીખાના વિસ્તારમાં પહોંચી હતી. ગેરકાયદેસર લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા હતા અને નારાજ રહીશો પાલિકામાં પહોંચી ગયા. લારી ગલ્લા છોડવા માટે તેમણે રજૂઆત કરી છે. લારી ગલ્લા ધારકો દ્વારા પોલીસ અને દબાણ શાખાની અ, ટીમ સાથે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા અને સાંજે લારી ગલ્લાના ધારકો લારી છોડવામાં આવે તેવી માંગ સાથે પાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચી ગયા.
ના લા, ઉભો રહે, પછી લઈએ.
છે જે પેલું લિસ્ટ બહાર પડ્યું હતું, આટલા આટલા એરિયામાં દબાણ શાખાના કામ કરશે. હવે એની અને આ લારીનું નુકસાન ના પહોંચે, અમારી પાસે ફૂટેજ છે એના, જેવી રીતે આમ પેલું બકેટથી લઈને લારી ઉચકી અને
આવી જાઓ, ચાલ ને લઈ લે.
છે. સ્થળ પર પંચનામું નથી કર્યું. અગેન અપાર્ટ ઓફ that એમને નોટિસ નથી બજાવવામાં આવી કે ભાઈ આ સમયે. અમારો મુખ્ય બે મુદ્દા છે, બાકી અમારા જયભાઈ આગળ ઇલોબરેટ કરશે કે આ લોકોને.
અમે અહીંયા કોર્પોરેશનની એમાં આવ્યા છે, અમારી લારીઓ લઈ ગયા છે, એના માટે આવ્યા છે અમે લોકો.
કઈ જગ્યા હતી અને આજે કેટલા વાગે તમારી લારી લઈ ગયા હતા? શું તકલીફ પડે છે એના કારણે?
પોલો ગ્રાઉન્ડ બગીખાના રોડ પર અમારી નાસ્તાની લારી છે. અમારે તો ચાલુ લારી પર બધા કોર્પોરેશનવાળા આવ્યા, બધું હટાવવું પડ્યું, નાસ્તા બાસ્તા બધું ફેંકી દેવું પડ્યું અમારે.
કેટલાનું નુકસાન થયું હશે આશરે તમારું આજે લારી લઈ ગયા તો?
હવે આશરે બે ચાર હજાર રૂપિયાનું તો ખરું જ ને. આખો દિવસનો સવારનો નાસ્તાનો સવાર બાર વાગ્યાના આવીને ગયા એકદમ જ, તો એકદમ બધું લારીએ ખસાઈએ કે શું ખસાઈએ?
કેટલી તકલીફ? કેટલી
ભરીએ છીએ ને સ્લીપો, દર મહિને મહિને ભરીએ છીએ.
કેટલાની સ્લીપ?
પાંચસોની સ્લીપ ભરીએ છીએ. ઘડીકમાં વીસ વીસ રૂપિયાની આવી જાય તો વીસવાળી સ્લીપ ભરવી પડે છે અમારે.
શું માંગ છે તમારી?
બસ અમારી લારીઓ પાછી આલો.
શું નામ આપનું?
રીટાબેન સંજયભાઈ રાજપૂત.
હેરાનગતિ ઓછી. દરની સામે છે, ચાની લારી છે, જે ઘણા ટાઈમથી અમે લોકો ચલાવીએ છીએ, પરંતુ આજે અચાનક જ એક વખત કોર્પોરેશનવાળા આવ્યા અને અચાનક જ લારી લઈને અમારી જતા રહ્યા છે. અમે વેરો ભરીએ છીએ એમનો, દર મહિને કોર્પોરેશનવાળા આવે છે અને પૈસા લઈ જાય છે. ઇનશોર્ટમાં કોર્ટવાળા પણ આવે છે, જે પૈસા અમારી પાસેથી આવીને લઈ જાય છે. છતાં પણ એ લોકો આવીને આવી રીતે લઈ જાય તો પછી અમે ખાઈએ કેવી રીતે? અમારું લારી પર જ જીવન ચાલે છે, અમારી કોઈ બીજી ઇન્કમ નથી, છતાં પણ આવીને લારી લઈ ગયા અમારા લોકોની.
શું માંગણી છે તમારી?
શું
શું માંગણી છે આપની?
શું માંગણી છે તમારી?
અત્યારે તો ફિલહાલ અમારે એ જ માંગણી છે કે અમારી લારી અમને રિટર્ન કરે, બસ.
શું નામ?
હા, મારું નામ અમૃતા ખત્રી છે.
નામ આપનું?